જવું છે મૂવી જોવા માટે ને ભાભી બનાવે છે સમોસા.
આપણે આમની ચટણી જોઈશું ભાઈ.
हमने पिछले पूरे हफ्ते
માતાજી, તો આપણી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ફરી નવા બ્લોગમાં. તો આજે આપણે જવું છે મૂવી જોવા માટે ને ભાભી કંઈક બનાવે છે, તો પછી જમીને જઈએ. મોડું થઈ ગયું છે, તો હાલો ભાભી શું બનાવે છે પહેલાં જોઈ જોઈએ. ભાભી થઈ ગયું તૈયાર? તો ભાભી આપણી માટે બધો મસાલો તૈયાર કરી કાઢ્યો છે, બટેટાને એવું, તેલ પણ મૂકી દીધું. ભાભી શું બનાવો છો? સમોસા ભાભી બનાવે છે ને ઓલા બે છોકરા ફોનમાં હળી કરે છે. તો ભાભી આપણી હાટો સમોસા બનાવે છે ને પપ્પાની તો બહાર બેઠા છે. તો સમોસા બની જાય એટલે ફટાફટ ખાઈને તો નીકળીએ, કેમ કે મોડું થઈ ગયું છે ને આપણે જઈએ મૂવી જોવા.
છે એક એકાદ થાળી આશીષ લેતા જતો, એક થાળી લેતા ને
થાળી લઈ જતા પપ્પાને બે સમોસા બનાવે છો. કા શું બનાવો બે?
સમોસા.
ભાભી બનાવે છે સમોસા.
આપણે આમની ચટણી જોઈશું ભાઈ.
ને તું શું કરે ભાઈ?
ટમેટા, એ ટમેટા સોસ લઈ આવી ફટાફટ.
હાલ આવો.
ચકલા આવી ગયા, ચકલા આપણા ઘરે ચકલા આવી ગયા છે જો મસ્તીના.
ફ્રીજમાં છે. મેં વીડિયો
માનો તું
વાંચું છું.
અમાર માનો વાસે છે ને હું ખાવ છું સમોસા. કા આશીષ?
હા, હાલો.
ભાભીએ બનાવ્યો મસ્તીના ગરમ ગરમ.
દૂધીને શાકે
બહુ ખાવા, બહુ ગરમ છે. કા
દૂધીને શાકે બનાવી.
લેમાનો ખાવું
ના.
લે, સાકી તો જો કેવા છે એટલે તને ખબર પડે. આપણને બહુ મજા આવે.
સાચા.
ત્યાં થઈ ગયું કે નહીં?
અમે મોડું કરાવી યાર,
અરે લીપે આમ ખુલ્લી જાઓ, અમારા લીપમાં ફટાફટ જવાનું છે.
બહુ મોડું કર્યું યાર.
હાલો જલ્દી, બહુ મોડું થઈ ગયું છે. ઉતાવળે ઉતાવળે જલ્દી આવી ગયા. કાં યાર સમોસા ખાવામાં મોડું થઈ ગયું.
સમોસા ખાવા મોડું કરી પહેલે વહી ગયું છે અમારું.
સમોસા ચાલુ થઈ ગયું લાગે છે.
થઈ જાય હવે.
हमने पिछले पूरे हफ्ते।
હે જાવ પડશે. હવે મમ્મી મજા છે.
હાલો લઈ લીધું
હાલો પોપકોર્ન ખાવા.
અડધો. હાલો પોપકોર્ન ખાવા. અડધું પૂરું થયું છે, હવે બે પડ્યો છે એટલે અમને ભૂખ લાગી હતી. કા પૂરી ભાઈ ભૂખ લાગી હતી એટલે આવી ગયા અમે નીચે.
બહુ ભૂખ લાગી.
હવે જાય ઉપર.
आपने कोई मुश्किल।
તો આપણે હવે ઘરે પહોંચી ગયા છે મૂવી જોઈને. મૂવી જોવાની તો બહુ મજા આવી. હવે ભૂખ લાગી છે થોડી, તો જમી લઈએ. અને હજી આપણે સમોસા ગરમ ગરમ ખાવા છે એટલે બનાવવાના છે. જો પટ્ટી સમોસા બનાવવાના છે, પટ્ટી સમોસા ખાઈને મોજ કરવાની છે, ગરમ ગરમ જલસા પડી જવાના છે. તો તમને બતાવીએ કેવા મેં સમોસા બનાવ્યા છે. તો મિત્રો, આપણા સમોસા તૈયાર થઈ ગયા છે, ગરમ ગરમ ખાઈએ તો કેવી મજા આવે, ફૂલ મોજ પડી ગઈ. તો અમારો વિડીયો તમને જોવા ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.